દિવસ 2000 નો, આજનો દિવસ રળિયામણો.
હું એટલા બધા હરખાતા હરખાતા આવો છો હો?
જો તું, હું છે આ?
2000 રૂપિયા.
તો પછી જડ્યા, હરખ તો હોય જ તે ને.
તમને 2000 રૂપિયા જડ્યા?
લે તો, હં. ઓય બાપા!
ઊભા તો થાવ આમ.
એટલે હું દાંત કાઢે છો? હું પડ્યો ને પાછા તને દાંત આવે?
તો દાંત જ આવે ને.
આ કયો ખાટલો ઢાળ્યો તે અહીંયા?
ઓલો પાટી તૂટી ગયેલો છે ઈ.
તો પણ કાંક હરખું કહેતી તો હોય એમ, પાછી ઉપર સાદર નાખી દીધી, લ્યો.
તો તમારે ધ્યાન રખાય ને.
હું ધ્યાન રખાય? હારું છું વાગ્યું નહીં, નકર આ 2000 જડ્યા ને ઈ દવામાં વહી જાત. તો?
પણ આવા સમયમાં કોઈ 2000 તો કેવા હાંચવીને રાખે, અને તમને 2000 રૂપિયા જડ્યા, બહુ કહેવાય હું.
તે જડે જ તે ને જડ્યા, આ તું જો જોતી ના જડ્યા ને પછી કે તમને જડ્યા, મને કઈ ન જડે, હું શું ભાગશાળી તો.
બિચારા કોના પૈસા પડ્યા હશે?
કોના હું, ભોળા દાદાના.
તે ભોળા દાદાના પૈસા છે એ તમને ખબર છે?
એટલે ખબર તો હોય જ તે ને, મેં જ તે એના ખાટલેથી છે ને પાકીટમાંથી 2000ની નોટ લઈને હેઠે પાડી હતી, પછી લઈ લીધા, તો ખબર જ હોય ને.
તો એમ કયો ને કે આ પૈસા લઈને વઈ આવ્યા, જડ્યા નથી એમ.
કોણે કીધું લઈને વી આવ્યો? લઈને નથી વી આવ્યો, એના પાકીટમાંથી પેલા હેઠે નાખ્યા પછી મેં લીધા, તો લઈને થોડો વી આવ્યો, જડ્યા મને.
હવે એ પૈસા લઈને વઈ આવ્યા એમ જ કહેવાય.
હું એમ કહેવાય તું પાછી. હા.
જાઓ તમે પાછા દઈ આવો. ભોળા દાદાને ખબર પડશે ને કે તમે પૈસા લીધા છે તો અહીંયા આવીને તમને મારશે. તમને તો ખબર છે ને એ કેટલા ખાટા છે ઈ.
તે ભોળા દાદા ખાટા છે તો હું ક્યાં ગયો છું? હું ખાટો જ છું. અને છે ને ભોળા દાદાની વાડીએ છે લીંબુડી, લીંબુ ખાઈ ખાઈને ખાટા થઈ ગયેલા છે. હું જો તું આમાંથી હમણાં 500 ગ્રામ લીંબુ લઈને હું લીંબુ ખાઈ જાઉં એટલે હું ખાટો થઈ જાઉં એમ.
હવે એમ ખાટાની વાત નથી કરતી.
તો?
એ ભોળા દાદાનો મગજ કેટલો ખાટો છે ને એમ કહું છું.
તો એ ભલે ને મગજ ખાટો રહ્યો, એને ક્યાં ખબર છે 2000 રૂપિયા મેં લીધા એમ તો? હ, અને ભોળા દાદા ભલે ખાટા છે ને, મને કઈ ભોળા દાદાની બીક નથી લાગતી.
પણ ભગવાનની તો બીક લાગે છે ને.
હા, એટલે તમે ડાયરેક્ટ ક્યાં એના પેકેટમાંથી લીધા? પેલા પાડી દીધા ને પછી મને જડ્યા એમ કરીને લીધા. તો તું વાત કરે છે. અને તું છે ને એવી બળતરા કરીમાં, હું છે ને હમણાં જતો હારો હારો ભાગ લઈ આવું કેટલોય બધો, પછી એને ખાઈ નીરજથી બેઠા બેઠા.
હવે આવા પૈસાનો ભાગ ખવાય? હદે ઉલટી થઈ જાય. બિચારા કોકના પૈસા પડી ગયા છે, એને કેટલી બળતરા થતી હશે. આપણે કાંઈ આવું ખાવું નથી હો.
પણ બિચારાને ક્યાં પડી ગયા? આ તો ભોળા દાદાના, ભોળા દાદા જયારે હોય ત્યારે મારા કાન કાપી જાય છે. તો એટલે કઉ છું હું, એ 2000 રૂપિયા છે ને એનું હારું હારું ખાઈને બે દી ધુબાકા ન કરી. ઓય બાપા!
જોયું ને, આ 2000 લીધા, એમાં બે વખત પડ્યા. હવે આમ છે ને, જેના છે એના પૈસા તમે પાછા દઈ આવો, નકર છે ને પડી પડીને મરી જાશો તમે.
ઈ તારી વાત હાચી. હું આને છે ને હમણાં વાપરવા નથી, પેલા હું જોઈ આવું ભોળા દાદા 2000માં કેટલીક બળતરા કરે છે ઈ. જોઈને પાછો આવું, જો બહુ બળતરા કરતા હોય ને તો દઈ દઈશ, નકર પછી કાંઈક વિચારશું. હું જાતો આવું હો.
અને ભોળા દાદાના પૈસા છે ને એ પાછા દઈને જ આવજો, પાછા લઈને ન આવતા.
2000 રૂપિયા મારા ક્યાં પડી ગયા? મને કઈ યાદ જ નથી આવતું. ભારે ખરી, આ ક્યાં પડી ગયા છે કઈ યાદ નથી આવતું. કઈ લાવ્યો તો નથી. અને ગોદડામાં તો બધે જોયું પણ ગોદડામાં તો ક્યાંય છે નહીં. કોક લઈ જ ગયેલું છે. હા, નક્કી કોક લઈ ગયેલું છે, ઈ હાસુ. ઓ બાપા, હું ઓલા પાટા મારે?
ક્યાં પાટું માર્યું?
આ પાટું તો માર્યું તે.
હવે ઈ હું છે ને પણ હિંચકો ખાતો હતો ને ત્યાં પગ અડી ગયો.
હિસકા તું તારા ઘરે જઈને ખાજે, એક તો મગજ કામ ન કરતું હોય ને.
કેમ મગજ કામ નથી કરતું?
એટલે 2000 રૂપિયા મારા પડી ગયા.
હે?
તો એટલે એવી થોડી ખબર છે મને.
તે ક્યાં પડી ગયા? તો પણ ભોળા દાદા ખબર વગર ક્યાં ગોતવા તમે તે વાત કરો તે?
એટલે તો હું બધા ગોતું છું.
બોલો લ્યો, પાયરે કરી હું 2000 રૂપિયા પડી ગયા તમારા એટલે.
તો હા,
ભોળા દાદા, આ પૈસા છે ને એ અમથી માયા કહેવાય, એ કઈ રે નહીં એકની પાસે. કાલ તમારા ખિસ્સામાં હોય ને તો આજ પાછા મારા ખિસ્સામાં હોય.
બોલો લ્યો, કેવી વાત કરે, તારા ખિસ્સામાં પણ ક્યાંથી આવે? હું તને આપું તો આવે ને.
નહીં, આ તો માયા કહેવાય એમ, ઈ એક જગ્યાએ કઈ ટકે નહીં, ફરતી ફેર્યા કરે એટલે કહું એમ.
હા, તું હવાર આવ્યો તો તું ક્યાંક લઈ ગયો નથી ને?
ના રે ના, મારે જોતા હોય તો હું તમારી પાસે ઉછીના માગું નહીં, આ તો હું એમ કહું છું એમ. હાલો હાલો ગોતવા માંડો.
હાલ હાલ, ગોતાય ગોતાય.
હા, મમરાભાઈ આવ્યા. મમરાભાઈ હાલો.
હું તમે બે ગોતો લ્યા.
એ ભોળા દાદા એ છે ને 2000 રૂપિયા ક્યાંક પડ્યા.
તો બકુલભાઈ હાલો ને ગોતી, જડે તો આપણે મેળ તો પડી જાય.
બોલો લ્યો, કેવી વાત કરે.
તો હું પણ તો ન્યા કાંક તમારે ખવડાવવું પડશે, ગોતવી એમ.
આ તો હું ખવડાવી દઉં, હાલો ને જડે તો.
હે ભોળા દાદા?
હા,
ગોતી પણ 500 રૂપિયા તમારે મને દેવા પડશે હો.
બોલો લ્યો, કેવી વાત કરે મમરાભાઈ, 500 રૂપિયા તમને દેવાના?
તો 500 નો દે, 200 તો દેવા જ પડશે.
બોલો લ્યો, કેવી વાત કરે, આ બકુડો બિચારો હવારનો ગોતાવે તોય કાંઈ નથી માંગતો, સાનો મોનો ગોતે છે અને તમારે આવીને તરત લ્યો 500 રૂપિયા આપો, 200 રૂપિયા આપો, એમ નામ સાના મના ગોતવા મળો.
મમરાભાઈ ગોતવા માંડો ને એમ કહું તો પછી હું ગોતો ગોતો. અને ભોળા દાદા છેલ્લે ક્યાં ગયા તા તમે?
આયા વટલે હિસકો ખાતો તો હું.
હે ને?
તો?
તો એટલામાં જ પડ્યા હોય. મમરાભાઈ, આપણી 100 આંખ્યું ભેગી થાય ને, આ ભોળા દાદા હું એકલા એકલા ગોતતા હોય, આપણી ત્રણેયની 100 આંખ્યું ભેગી થાય તો કદાચ જડી જાય. હું તો એમ કહું ગોતો.
હાલો ગોતી તો.
તો
હે બકુલભાઈ?
હા.
આ ઉડીને કાંઈ વડલા ઉપર તો નહીં વયા ગયા હોય ને?
ઈ હાચું હો તમારું મમરાભાઈ, વડલા ઉપર જ વયા ગયેલા છે.
જોઈ આવું?
જોઈ આવો, જોઈ આવો.
છે ન્યા કઈ?
ન્યા તો નથી બકુલભાઈ.
હે ને, એક કામ કરો ને મમરાભાઈ.
હું?
ફરી વખત પાછા જોઈ આવો તો, જાવ તો.